જમણવારમાં જો મીઠું ના હોય તો જમણવારની મજા ના આવે, પરંતુ માર્કેટમાં જે મીઠું મળી રહ્યું છે તે શુદ્ધ નથી. આ અમે નથી કહી રહ્યા, પરંતુ તમને જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ વિવિધ સેમ્પલના જે મીઠાના સેમ્પલ જે છે તે જોવા મળી રહ્યા છે. વિવિધ બ્રાન્ડના મીઠું જે છે તે અત્યારે હાલ માર્કેટમાં મળી રહ્યું છે. અનેક પ્રકારની બ્રાન્ડ જે છે તે જોવા મળી રહી છે. રાજ્યની વાત કરવામાં આવે તો રાજ્યમાં 101 બ્રાન્ડના મીઠું જે છે તે માર્કેટમાં મળે છે, પરંતુ તેનું પૃથ્થકરણ જે છે તે CERC દ્વારા કરવામાં આવ્યું અને તેના પૃથ્થકરણની અંદર મીઠામાં તેના સબસ્ટાન્ડર્ડ હોવાની બાબતો જે છે તે સામે આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે હાલ પૃથ્થકરણ પણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ પરિસ્થિતિ શું છે? CERCના જે મેડમ જે છે તેમની સાથે વાત કરીશું. મેડમ, કેટલા પ્રકારનું મીઠું ગુજરાતની અંદર મળે છે? કેટલા મીઠા ઉપર તમે પરીક્ષણ કરવામાં આવ્યું છે અને શું સામે આવ્યું છે?
CERC દ્વારા મીઠા 33 ડિસ્ટ્રિક્ટ્સમાંથી, જિલ્લાઓમાંથી, ગુજરાતના જિલ્લાઓમાંથી કલેક્ટ કરી અને અત્યાર સુધી અમે 10,000 જેવા સેમ્પલ્સ ટેસ્ટ કરી ચૂક્યા છે. અને કાયદા પ્રમાણે મીઠામાં ઓછામાં ઓછી 15 PPM, 15 PPMથી 30 PPM સુધી આયોડિન, જે આપણા શરીર માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, બહુ જ જરૂરી હોય છે, જેમાં thyroid ગ્લેન્ડની જે હોર્મોન્સ છે એના માટે, છોકરાઓ માટે, નાના છોકરાઓના મગજના વિકાસ માટે, એટલે ગવર્મેન્ટે આયોડિન વગર મીઠું અથવા તો 15 PPMથી ઓછા પ્રમાણમાં જો હોય આયોડિન તો એવા મીઠા સબસ્ટેન્ડર્ડ મીઠું કહેવાય અને એના ઉપર બેન છે, એ સેલ ના કરી શકાય. આયોડિન યુક્ત મીઠું જ બજારમાં સેલ કરી શકાય અને એનાથી જે ખાદ્ય પદાર્થ બને છે એ આયોડિન યુક્ત મીઠામાંથી જ બનવું જોઈએ અને કોઈ પણ મેન્યુફેક્ચરર, રિટેલર આયોડિન વગરનું મીઠું સેલ ના કરી શકે ઇન્ડિયાભરમાં. એટલે અમે લોકોએ ઓલ the 33 district, 33 જિલ્લાઓમાંથી મીઠું કલેક્ટ કર્યા છે અને 10,000 જેવા સેમ્પલ હજી સુધી ટેસ્ટ કરી ચૂક્યા છે અને એમાં 50% સેમ્પલ આપણે કહીએ તો ફેલ થયા છે, સબસ્ટેન્ડર્ડ એટલે ઓછી ગુણવત્તાવાળી, આયોડિનની જે પ્રમાણ હોવી જોઈએ એના કરતાં ઘણી ઓછી. જેમ કે મેં અગાઉ કીધું કે 15 PPM minimum હોવું જોઈએ, એની જગ્યાએ 0થી 10 PPM, 4-5 PPM સુધી જ મીઠું હોય છે, જેનો કાયદા અનુસાર ગુનો છે આવી સબસ્ટેન્ડર્ડ અને ઓછી ગુણવત્તાવાળી મીઠું વેચવાની.
કઈ કઈ બ્રાન્ડના મીઠા જે તમે પરીક્ષણ કર્યા અને એમાં આ પ્રકારના સ્ટાન્ડર્ડ નીચે આવ્યા છે?
ઘણા બધા બ્રાન્ડ્સ હોય છે, જેમ કે આપણે પાટણ, સુરેન્દ્રનગર એ બાજુના જે બ્રાન્ડ્સ છે, કચ્છના થોડા સેમ્પલ્સ છે. આ સંપૂર્ણ સોલ્ટ કરીને એક બ્રાન્ડ છે. પછી નારેગા શુદ્ધ સોલ્ટ, જેમાં લેબલિંગમાં તો લખેલું હોય છે કે એમાં આયોડિન છે, પણ આપણે જ્યારે ટેસ્ટ કરીએ તો એમાં આયોડિનનું પ્રમાણ બહુ જ ઓછું હોય છે અને નાની બરાબર હોય છે, અને એવું મીઠું આપણા માટે જરાય સારું નથી. અને આવા વેચાણ, આવા ઓછી ગુણવત્તાવાળી મીઠાની વેચાણ બેન્ડ છે ઇન્ડિયામાં, અને આ નોન આયોડાઇઝ સોલ્ટ એક કાયદેસર ગુનો છે વેચવાની, અને 2 લાખ સુધી ફાઇન પણ થઈ શકે છે. અને જો આવા પકડાય, જેમ કે આ જેકે બ્રાન્ડની મીઠું છે, એ પણ એમાં પણ બહુ જ ઓછું આવ્યું છે. આ સંપૂર્ણમાં તો 0 આયોડિન આવ્યું છે. પછી એક આ ટાઈપનું એક બ્રાન્ડ છે, અંકુર સોલ્ટ કરીને આવે છે, એમાં પણ બહુ ઓછું આવ્યું છે મીઠું. નારેગા શુદ્ધ સોલ્ટ છે, જેમાં રિફાઇન્ડ આયોડાઇઝ સોલ્ટ બધામાં લખે છે અને એના પ્રમાણ બી અહીંયા લખેલું હોય છે, પણ જ્યારે આપણે ટેસ્ટ કરતા હોઈએ ત્યારે એ સબસ્ટેન્ડર્ડ, ઓછી ગુણવત્તાવાળી, નોન આયોડાઇઝ, આયોડિનની માત્રા બહુ જ ઓછી એમાં આવે છે.
ચોક્કસથી તો 10,000થી પણ વધારે સેમ્પલ જે છે તે રાજ્યભરમાંથી લેવામાં આવ્યા, તેમાંથી 50% સેમ્પલ જે છે તે ફેલ ગયા છે અને તેમાં જે મીઠું મળી રહ્યું છે તેમાં આયોડિનની ગુણવત્તા જે પ્રમાણેના માપદંડ હોવા જોઈએ તે ન હોવાનું, સબસ્ટાન્ડર્ડ હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આ તમામ મુદ્દાઓને લઈ અને તેઓ રજૂઆત કરશે ફૂડ સેફ્ટી વિભાગને અને હવે જોવાનું એ રહે છે કે ફૂડ સેફ્ટી વિભાગ જે છે તેની ઉપર કેવા પ્રકારની કાર્યવાહી કરે છે.
જેમ કે આ જેટલા બી નમક માર્કેટમાં આવે છે એમાં સરકારી ધારાધોરણ પ્રમાણે 15થી 30 PPM જેટલું આયોડાઇઝ સોલ્ટ હોવું જોઈએ. એ સર્વસામાન્ય અને સરકારી નિયમ બનાવેલી વસ્તુ છે. હવે રહી વસ્તુ, જો એમાં આયોડાઇઝ સોલ્ટ ઓછું હોય તો શું પ્રોબ્લેમ થઈ શકે? તો ભાઈ, આયોડાઇઝ સોલ્ટ જો એમાં ઘટે તો પછી લોકોમાં thyroid ના પ્રોબ્લેમ વધી શકે. અત્યારે આમ જોવા જઈએ તો સરકારી જે તંત્ર છે કે ભાઈ CERC, એમાં જો સોલ્ટનું પૃથ્થકરણ એટલે એનાલિસિસ જો કરવામાં આવે તો આપણને એક્ઝેક્ટલી ખબર પડે કે ભાઈ, બધા સોલ્ટમાં કેટલું આયોડાઇઝ સોલ્ટ છે. અને સોલ્ટ ઘટે એના લીધે ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. ઇવન ધો કે નાની ઉંમરમાં બી thyroid ના પ્રોબ્લેમ થાય છે, પ્રેગ્નન્ટ લેડીમાં બી thyroid ના પ્રોબ્લેમ વધતા જાય છે. અને એના માટે આમ જોવા જઈએ તો એન્ડોક્રાઇનોલોજિસ્ટને આપણે અભિપ્રાય પૂછીએ તો મને લાગે છે કે એ લોકો બી આપણને કહેશે કે ભાઈ, પહેલાં કરતાં thyroid ની સંખ્યા વધતી ગઈ છે. જેમ કે અત્યારે આપણે જોઈએ તો બી પ્રેગ્નન્ટ લેડીમાં બી thyroid નું પેશન્ટ જોવા મળે છે. જે લોકોને બાળકો ના થતા હોય તો એ લોકોમાં બી thyroid ના પ્રોબ્લેમ જોવા મળે છે. આમ જોવા જઈએ તો એન્ડોક્રાઇનોલોજિસ્ટને તો ત્યાં thyroid ની ઓપીડી પહેલાં કરતાં ઘણી વધારે હશે.